જેતપુર શહેરના જીવણપરા વિસ્તારમાં ગૌતમ બુદ્ધ યુવા મંડળ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરાયો હતો, જેમાં આંગણવાડીના બાળકો, મહિલાઓ તેમજ વડીલો અને યુવાનો દ્વારા બસો જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. વૃક્ષો આપણને આપણા જીવનને ટકાવી રાખવા માટે ખૂબ જ ઉપયોગી પરિબળ છે અને માટે જ દરેક વ્યક્તિએ પર્યાવરણને બચાવવું જોઈએ અને પોતાની નૈતિક ફરજ નિભાવવી જોઈએ. આ સંદેશ સાથે જેતપુરના નવાગઢ પાસ આવેલા દાસી જીવણપરા વિસ્તારમાં વૃક્ષારોપણનું સુંદર મજાનું આયોજન કરાયું હતું અને જેમાં આંગણવાડીના બાળકો તથા મહિલાઓ, વડીલો અને યુવાનોએ બસો જેટલા વૃક્ષો વાવીને સરસ મજાનો સુંદર કાર્યક્રમ કર્યો હતો.
ચૌહાણ સંગીતા નરેશભાઈ, આંગ દાસી જીવણપરા આંગણવાડી કાર્યકર કર તરીકે ફરજ બજાવું છું. આજે અમારો વિસ્તાર દાસી જીવણપરામાં ગૌતમ બુદ્ધ યુવા મંડળ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. તો આજ રોજ આંગણવાડીના બધા નાના નાના અમારા ભૂલકાઓ સાથે અને અમારા વાલી મંડળ સાથે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે. આપ આપ સૌને બધાને ખબર જ છે કે વૃક્ષોનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે. વૃક્ષો એ માનવ સંસ્કૃતિ બધી માનવ જીવન તથા પ્રાણીઓ બધા બધાને આપણો ખૂબ જ જરૂરી ઓક્સિજન એવું પ્રાણવાયુ આપણને પ્રદાન કરે છે. તો મારી આપ સૌને એટલી જ વિનંતી છે કે તમે બધા વૃક્ષો વાવો. વૃક્ષો વાવવાથી વરસાદ ને લાવી શકાય છે. આ વૃક્ષનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે. વૃક્ષથી આપણને આપણી જીવન જરૂરી વસ્તુઓ મળે છે. ફળ, ફૂલ, શાકભાજી, લાકડું બધું મળતું હોવાથી આપણે વૃક્ષોને વૃક્ષો કાપવા નહીં એ વિશે ખૂબ જ ધ્યાન રાખવું અને સદંતરે તમે વૃક્ષો વાવતા જાઓ એ જ મારો અમારો આ ધ્યેય છે.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.